નોકરી કરીએ છીએ જે કામ કરીએ છીએ એમાં કામમાં અમને જે અમારા જે કામ લગતા અમને પગાર મળતો નથી જે પગાર અમને ઓછા પગારમાં વધુ કામ કરવામાં આવે છે અને જે ફિક્સ બે હજાર રૂપિયામાં અમને કામ કરવામાં આવે છે પણ બે હજાર રૂપિયા કરતા આશા ની નોકરી એમ કહી શકીએ છીએ પણ આશા વર્ગર નોકરી એ કેવી રીતે નિભાવી શકીએ એ પોતે જ અમે જાણીએ છીએ જે રાત્રિના સમયમાં દિવસના સમયમાં જે ડિલિવરીના કેસો લઈને જઈએ છીએ ત્યારે જે હોસ્પિટલ સુધી અમને લઈ જવામાં આવે છે એમને તકલીફ હોય મુશ્કેલ અમે જે એક કામ કરીએ છે જે મેલેરિયાના કામ કરીએ છે જે એટલા બધા અમે કામ કરીએ છે છતાં પણ અમારો પગાર એવો છે કે અમે અમારા ઘરનું પોષણ થઈ રહ્યું નથી જે અમારું જો બીજાઓને અમે લોકોની સેવા અમે કરીએ છીએ તે એ સેવા સેવાર્પણને અમારા બાળકોનું શિક્ષણ અમે પણ આપી શકીએ અમે બાળકોને અભ્યાસ કરાવી શકીએ અમારા બાળકોને પણ આવી સુવિધા અમે અપાવી શકીએ એવો ચાલે છે તેનો રાત દિવસ મહેનત કરે છે તે મહેનત પાછળ Check. <laughs>